મિત્રો, આજનો વિષય છે ગામડાના વિદ્યાર્થીનો શહેર સુધીનો સંઘર્ષભર્યો સફર. તો વિડીયોના અંત સુધી બન્યા રહો. ગામની માટીમાં ઉછરેલો એક છોકરો જ્યારે શહેરના સપના જોવા લાગ્યો ત્યારે શરૂ થયો સાચો સંઘર્ષ. એક નાનું ગામ હતું જ્યાં રસ્તા કાચા હતા અને સપનાઓ પણ ઘણી વખત અધૂરા રહેતા. આ ગામમાં રહેતો હતો રવિ. રવિના બાપા ખેતરમાં મજૂરી કરતા, માતા ઘરકામ અને પશુઓ સંભાળતી. ગામની શાળા ધોરણ આઠ સુધી જ હતી. રવિ ભણવામાં સારો હતો, પણ આગળ ભણવા માટે ગામમાં કંઈ નહોતું. એક દિવસ માસ્તર સાહેબે કહ્યું, રવિ, તું શહેર જઈને ભણ, તારામાં કાબેલિયત છે. શહેર, એ શબ્દ સાંભળતા જ રવિના દિલમાં ડર અને સપનાઓ બંને સાથે ઊભા થયા. પૈસા નહોતા, શહેર અજાણ્યું હતું અને ઓળખ કોઈ નહોતી. છતાં પણ માતા પિતાએ હિંમત કરી. માતાએ પોતાની ચાંદીની ચૂડીઓ વેચી અને બાપાએ કહ્યું, ભણતર ક્યારેય વ્યર્થ નથી જતું. શહેરમાં પહોંચતા જ રવિને ખબર પડી કે સંઘર્ષ શું હોય છે. નાનો રૂમ, પાંચ લોકો સાથે રહેવું, દિવસે ભણવાનું અને રાતે ચાની દુકાને કામ. શહેરના છોકરાઓ અંગ્રેજીમાં વાત કરતા, મોબાઈલ અને કપડામાં આગળ હતા. રવિ શાંત રહ્યો, કારણ કે એને ખબર હતી એનું હથિયાર ભણતર છે. ઘણી વખત ભૂખ્યા સૂવું પડ્યું, ઘણી વખત અપમાન સહન કરવું પડ્યું, પણ એક વાત ક્યારેય નહોતી છોડી: પુસ્તક. વર્ષો પસાર થયા. રવિએ પોતાની મહેનતથી પરીક્ષાઓ પાસ કરી. એક દિવસ પરિણામ આવ્યું. રવિ સિલેક્ટ થયો, એ જ ગામમાં જ્યાંથી તે ચાલ્યો હતો. આજે ત્યાં એ શહેરમાંથી પરત આવ્યો હતો, સફળ બનીને. એ દિવસે રવિએ કહ્યું, ગામ ગરીબ નથી, અવસર દૂર હોય છે અને ભણતર એ અંતર ઓછું કરે છે. બોધ: ભણતર એ ગામથી શહેર સુધીનો પુલ છે. જે ચાલવા હિંમત કરે એ ક્યારેય અધૂરા સપનામાં અટકતો નથી. મિત્રો, વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, કોમેન્ટ અને શેર કરો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.